મારી માની છોકરા આઠમનો જુગાર, આઠમનો જુગાર મારા ઘેર રમાડવો છે, પણ તખલો અડચણ રૂપ બનસ. તખલો તખલો એના બોર ઉપર જુગાર રમાડે છે. મેં નક્કી કર્યું હતું કે આ ઉણ આઠમમાં મારા ઘેર જુગાર રમાડું, મારા ઘેર જુગાર રમાડું, ચા પાણીના ખર્ચા નીકળે અને બે ત્રણ હજાર રૂપિયા ઘરનું ભાડું નીકળે. પણ ખરેખર હારું તખલો એના બોર ઉપર રમાડે છે. પણ હવે આમ કઈ આમ આમ તીર પત્તી વેકો જ ને, ખાલી આમ પકડજે ભાઈ, આમ વેકો જ ને તો બધા અંતર મંતર જાદુ મંતર કરી નાખો.
ઓ બાપા, આ હવાના ફોનમાં કેમ પત્તો લઈને બે છો?
બેટા આઠેમ આઠેમ સા આઠેમમાં આપણા ઘેર જુગાર રમારો હતો, પણ તખલું ને તખલું એના બોર ઉપર રમારસ.
હા હા, એવું છે.
ઓવે ડખો એટલા પડે છે આપડે કે આઠમના દિવસ તું ચા પાણી ખર્ચો તારો નીકળી જાય.
હા, વાત સાચી છે.
તું પાંચ રૂપિયા લઈને આવો ને તો પૈસા સો સો રૂપિયા કાઢી હાલ તને.
હા, બરોબર. તો બોલાવો બોલો તમારી.
તખલાના બોર ઉપર રમાઈશ. એ તખલો મારો બેટો હોશિયાર છે બહુ.
હમ.
બાકી આપડે તો પૈસા ભાઈ શો શો પૈસા લઈ હેડ્યા
આવો વાઘુભાઈ, આ જુગાર રમવા
જુગાર?
આવો. આ પચાસ હજાર લીધા.
પણ આપણા ઘેર રમાડીએ જુગાર છે.
ના મેળ આવે તમારા ઘેર રમાતું છે, દહની વીહની ચકરી પર એક રમાતું છે. પેલા હેડો સીધા ડાયરેક્ટ લાખથી વાતો જ થોય.
શોકા
તખાભાઈ ના ઈકણ સીધી લાખની જ વાતો થોય. કોઈ કે દસ વીસ રૂપિયા ચકરી આલો ચાણે જીતે ચાણે કરોડપતિ છીએ.
એવું
પેલા તો ફટ લઈને જ્યાં નહીં કાયા નહીં.
પૈસા ભાઈ તો તો પણ પોલીસની રેડ પડશે.
રેડ પડો તો હું હતો છે તખોભાઈ, હપ્તો ભરું છું કાયદેસર, એટલે ઈકણ પોલીસની બીક જ નહીં, ચિંતા જ નહીં.
મારા બેટા બધા ત્યાં જ રમવા તો છે, મારા ઘેર તો કોઈ રમવા તૈયાર થતા જ નહીં કે સપ્તાહ પર હશે તખો ભરે હપ્તા માની છો ડેરીનો હપ્તો આવત કે છે લાખા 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 લાખા.
લે આ દો આપણા આવ્યો, પાંચસો આવી ગયા આપણા.
જોર આવતાજી, બખાડો બખાડો ના કરતા વધારાનો. અરે ચિંતા કર્યા કર, ચિંતા નહીં કરવાની.
ના કે
પોલીસ આવે એવી જ નહીં ને.
અરે અરે હપ્તો ભરું છું યાર, આઠ હજાર રૂપિયા હપ્તો કર્યો છે યાર, એટલે ચિંતા નહીં કરવાની.
એમ તો વાંધો નહીં.
તો બરાબર તકા
હા, અને હમણાં બે ટાઈમ તમારે ચા આવી જાય યાર.
ચા પી પાકતા તકા બા.
સા તો જોવાનું.
હા, અને પછી યાર એ આવશે નહીં, ટેમ થાય એટલે આવી જશે ચિંતા ના.
અને પેલા પૈસા છે માયા નહીં હજી.
ઉવા બા બા
આ ભલો ને એવું કરીશ યાર, મણો ને બધા યાર.
એ તો હાલ પેલા એમાં પડ્યા છે,
તાન બોલાવા ભલા આદમી કે તખાજીને બોરું કે અડ્ડો નાખવાનો છે કે.
કોમમાં પડ્યા હાલ રે.
તાર
મણોજી મણોજી
લેવડો પાંચસો નું બિલન હેડો.
બંધ લે બા બંધ બંધ પાંચસો બંધ.
હેડો રાવતાજી જે લેવડો ડોમા હજાર નું હજાર નું.
ચલો હવે બાવ. હમ હા લે ચાર બીજા ચાર એમાં હું
ચલો લે બીજા હજાર.
હા બે મિનિટ જોવું પડે આ તો.
ચલો હેડો
પાંચસો નાખી દેજે.
હા
પાંચસો નહીં બે હજાર આપવાના જોઈને તમે આયા છો યાર.
દંડ કરાય ના કરતી, દંડ કરાય ના કર.
એવું છે. હા ડન કરી
ખોલાવો ખોલાવો તો બે હજાર ખોલાઈ દો.
હજાર નહીં થાય બા.
ના બે હજાર હજાર નું બંધ થઈ લે રાવતાજી યાર.
ચાલે જ્યાં જ્યાં મેં જ્યાં
ના વાત સાચી.
લ્યો અમારી ત્રીજી છે.
હું કહેતો તો પહેલા પહેલા શું કર.
હા તો ભાઈ તાની યાર ના ખાઈ ના ખેલ છે આ તો યાર.
કોઈ તો નહીં.
અમાર વેલો બા બાજી રમી લે વાત પૂરી યાર.
હા
હા એક તો મોડું થઈ ગયું. તકો ભાઈ ને તો ચાલુ થઈ ગયું. એ મારો દાવ પાડો,
હા હા પાદો
માર ભાઈ એક હજાર પાડે
મારો દાવ પાડજો હટજો.
લે
લાવ.
એ આવું કરે છે ઘેર
મેં કહો
એટલે મોડું થઈ ગયું, હું કરું કયો?
એ ભાઈ દાવ મેકો, દાવ મેકો.
કઈ નું આપવું તું?
મોડું થઈ જાય.
દમે કહો
કેટલાનો છે?
પાંચસો
પાંચસો નો
પાંચસો ટાઈટ થાય.
પાંચસો ની ચકરી હે.
પાંચસો ની મેં
હા પાંચસો ચકરી.
લે ચાર દાવ પાડો કમ્પ્લીટ.
ના હું કહું રાતે રમવું છે હમ
હા રાતી રાતી
હા યાદ આવી.
હવે શરૂ રાખવાનું આપે તું.
બેહવા દે, પણ રાતી ચોકન બેસ્યો.
બોર ઉપર લાઈટ કરું ગોળો ના આવે.
લે તકા
ઘોડો બધો પડે તાણે મેળાવ.
તમે પોલીસ ની ચિંતા ના કરો, પોલીસ થી બીવો છો તે
ને
પોલીસ ની વાત નહીં કેતો, વાત સાચી છે, તમે હપ્તો ભરો છો પોલીસ ને, પણ બીજું જોવો કે
અપ તો આલું છું આઠ હજાર રૂપિયા. લે પાંચસો નું બંધ,
હા
ઉભા હું જોઈને આવું.
પાંચસો નું બંધ.
હા હલો
જય ગણપતિ દાદા.
મારી હેર છો પાંચસો નું બંધ કર્યું.
હમ
લે આપણો જ્યાં
હવે રાવતાજી
લે
અપાયા પાંચસો
પાંચસો
હજાર આબાના પાંચસો નું બંધ કર્યું છે યાર.
ટકા ભાઈ પોણી પોણી લાયા?
બે હજાર
પોણી આવ્યું ને
લે
કોને વાંધો નથી લેવા ડાયરેક્ટ.
લે આયા જા આયા મે આયા જા.
લાવજો ડાયરેક્ટ પોણી પી
ચલો હેલો હજાર નું બંધ. હવે હજાર નું બંધ.
લે તકા
ટકા ભાઈ પોલીસ પોલીસ
હા
એ કોઈ નહીં તો
પોલીસ આવે
એ તો આ તખોબા આઠ હજાર હપ્તો ભરી છે ને યાર.
હા હા બે હો.
તો તો ચિંતા નહીં. હેડો
અલે નહીં આપતો ભરતો બકાતો તો તો
હા લે માં પાંચસો લાખ લે. એ એ પેલા પાંચસો લાખ લે માર. અલે પાંચસો લાખ
એ આઈ આયા આયા રાવતાજી દોરો.
તારો ભા ભાઈ ના.
ટકા ભાઈ તમે જુઠ્ઠું બોલો છો. એક તો હપ્તો ભરો છો, જુઠ્ઠું બોલો.
બરોબર જુગારામાં તો જ્યોરો બેટા, આપણા ઘેર જુગારી રમવા આવ્યા હોત ને તો થોડો ઘણો મેં પડી દોત પૈસાનો, સા પાણીનો ખર્ચો થોડા ઘણા તને કાઢ્યા તો થોડા ઘણા હું મારા ઘરના.
હા વાત સાચી. બાપા તમે આ દોડી છે?
હા
હા તમે દોડી
કોણ હતું? તખો નહીં, ડોમરો નહીં?
હમણાં ચમ ચમ દોડ દોડ કરી હતી બધા.
હા આપણા ઘરમાં
પણ આ દોડી શું કરવા પણ એમ કઉ છું.
ઉભરે ઉભરા ચમ ના હસી શોકણ હંતી જા હંતી જા.
રેડ પડી છે વાઘુભાઈ, રેડ પડી. પોલીસ પોલીસ.
इन आंखों की मस्ती में हिजड़ा ले हजारों है, इन आंखों की।
જોયા કાકા પેલા જુગારિયા
બેટા બે વીઘા ઘઉં કરવા છે.
હા હા.
ઘઉં
છે બાજ જાય પેલા જોયા બસ
શું સાહેબ?
આપડા દોડતા તો કોઈ જતા હતા બસ.
ના, અહીંયાથી કોઈ નથી નીકળ્યું સાહેબ.
અરે યાર જુગાર રમત ત્યાં બોર ઉપર પાકી બાતમી મળી છે મને.
બહુ ખરાબ કામ સાહેબ, આ જુગાર ના રમવી જોઈએ.
તો પછી છે બાજ જાય આ બસ ફાઇનલ.
આ બાજુ સાહેબ ત્રણ
બે ધોતી ત્રણ ધોતી વાળા હતા.
ત્રણ ધોતી વાળા હતા ને એક સાહેબ પેન્ટ શર્ટ વાળો સાહેબ. આ બાજુ સાહેબ, આવા આ બાજુ.
મને પાકી બાતમી બાતમી સુધી હું કરાવ્યો છે.
ખરાબ વસ્તુ સાહેબ, બહુ ખરાબ વસ્તુ. જુગાર રમવો બહુ ખરાબ. બાર આવો નહીં, બાર આવો તો જા.
જ્યાં સાહેબ જ્યાં
એ શું થયું?
આ તકો ભાઈ જુઠ્ઠા છું કે હું હપ્તો ભરું છું, હપ્તો ભરું છું, હપ્તો કોઈ કંકોળો ભરતા નહીં. બહાર નીકળો.
અલે ભલા આદમી યાર, હપ્તો ભરતો તો પણ યાર સાહેબ બદલાઈ ગયો, હું કરું એમાં કયો?
હવે લ્યો સાહેબ બદલાઈ ગયા એટલી વારમાં, એક દાડામાં સાહેબ બદલાઈ ગયા.
પેલા સાહેબ યાર ટોપી નતા પહેરતા ને આ ટોપી પહેરીને આયા, મને શક પડ્યો કે સાહેબ બદલી થઈ ગયો ગમે તે યાર.
હું તમે તને ખબર
આ તંદુરી રોટલી જેવો થવાનું હું ખબર પડે?
સારું કર્યું વાઘુભાઈ, તમે અમને બચાવી લીધા.
બચી ગયા.
બસાયા
કયો
અલ્યા હું તમને નતો કહેતો કે મારા પાસે રમો.
તમે કહેતા હતા
યાર તો ગોથો ખાઈ ગયા દોડામ દોડામ. હું યાર તમારી લીધે
આ આપણા તરામાં પાકતાનું શેખોરું, આ હું તમને જુગાર રમાડતો હોય.
પણ કે હું હપ્તો ભરું.
તા
અલે હપ્તો ભર્યો તો યાર ભલા આદમી.
એનું સુનસું આપતો, એનું સુનસું છે, સુનસું સાપ તો ભરે એવું.
તમારે પછી થતું ના શું કા બોલાવો રમવા યાર.
અલે ભલા આદમી યાર રાવતાજી આઠ હજાર ભર્યા હતા પણ સાહેબ
હું
હા મગજ ફ્રેક્ચર થઈ ગયું.
બદલે જાય હું શું કરું યાર?
લ્યો
એટલે હું તમારે રમારું,
આમાં શું કરવાનું?
એ હારું લ્યો,
લ્યો આમાં જુગાર રમવાનું ચોકણ
ચાલ
હું તમારે રમારું જુગાર
ચોકણ
ઘરમાં
ઘરમાં નહીં.
તા
તાના.
લેહડો
હા ચોકણ પણ પોલીસ.
બાજી લઈ લે, બાજી મારીએ છે.
પોલીસ આવાજ નહીં નીકળ.
જવાબદારી તમારી.
કદી જિંદગીમાં કોઈ શક ના પડે.
હા
ભગવાન આયા તા ને હેડો તમે
હા
લેજો લ્યો
રમાડો તો
હા હેલો
જે બધા જવાનું છે કે.
કે બાદ જવાનું કયો.
હું સંપર્ક પણ
હા હા આખો દાડો બધી વ્યવસ્થા થઈ જાય ચા નાસ્તાની.
મારી લે જેવી તે ક્લબો નહીં ચાલતી.
હા
આ બસ પૈસા કપાઈ દેવું સા નાસ્તા બધાના.
હા
અલા મારી ક્લબો શિખર જમીનથી હાથ ફૂટ ઊંચે મારું જુગાર.
લેડો હાલ શરૂ શરૂ કરવાનું છે.
લેડો
હેલો.
લેજો
તારે રમ્યા વગર થોડું થાય આઠેમ સર.
હા
વાઘુભાઈ હોય તો લઈને આયા તમે, હોય તમારે સાપરું છે?
તમે તાર ચિંતા વગર કરો છો. દુનિયામાં આપણી ક્લબમાં જે જુગાર રમાય ને એ જુગાર શોય ના રમાય. આ બતાવો,
હા
ઓય
હોય તો જવાનું.
ચીકુ તો પટી ગયો, હું ચીકુ જોવા.
ઓય મજા નહીં આવે.
હા
ફરીને ફરીને હું જોઉં છું જીગર.
પણ હું જો એ તો કયો
ઈમોનો તો તારો હાથમી જ હઈ મની મતો
તાણ મોડું થાય હેડજો. શું કરો?
તો ખોવાઈ ગયું.
એટલે હું જો વાઘુભાઈ કયો તો ખરા.
હા બરોબર.
હા, એટલે ઉપર રમવાનું જુગાર.
ઉપર ચડી જાઓ.
ઉપર જુગાર રમવાનો પોલીસ નેસા ખોરા આપણે ઉપર રમતા હોય. અલ્યા મારો જુગાર એટલે દેશ વિદેશમાં ફેમસ.
કોણની બુઢો વાઘુજી
તમે તાર દરબી આવો ને એટલે પાંચસો નાખી દેવાના છે.
જો
તો બધો
સક્રિય આવે આવી ગયા.
આવો
ચલો ભાઈ, ને બાજી પકડો, બાજી કીધો મારે તમારા.
તમે નેતા બેસી રહો છો,
હું ફરી જઈશ, ફરી દઉં.
ગો રાખજો પણ ખાલી.
આઈ જાઓ તખાભાઈ,
એ પેલા ડાળા પર ગોઠવાઈ જાય ભાઈ બધા.
તખાભાઈ આઈ જાઓ.
હા, હું ડાયો ગોઠવી દઉં ભાઈ.
હા સરખી લ્યા.
લે ભાઈ,
ભગત ખબર
આ ઘૂમતા છોકરાને તો લ્યા આ યાર બાપુજી યાર પેલું એ કરે છે યાર.
તમ ના હું રમવા આવું
એ બાજી લાવજો,
તમારી લિમિટ કેટલી છે મને ખબર પડે. આ બાજી આલી ભાઈ.
બાજી લાવજો, ચીપુ હેડજો.
હા
લા લાવ ફટાફટ હેડ.
ભાઈ તકાઈ
વાઘુભાઈ
વાહ
આગળ થઈ જાવ.
કોઈ કોઈ ચિંતા જ નહીં કે.
હાવ
અલ્યા
પાંચસો રૂપિયા લિમિટ છે.
હા હા મેં કદા પૈસા બસ.
પાંચસો સારું કશું તમે તાર ચા પાણી આવી જાય બધું.
હા ચાલો કરો
આગળ ભાઈ મને યાર બે હારે નહીં પેલા નો અમે યાર.
પકડ
કોઈ આવતારો
હા તો કોઈ વર્ગી છે.
હા ના
ખબર તો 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 આઈ હમણાં
આવતારો આવતારો આવતારો.
હા ભલા આદમી તમે યાર બે હવા મારા કાસા પડો છો યાર. મને બેસી જાઓ યાર, ડારો લઈને હવું હોવાનો યાર તાની યાર.
લે વાહ, લે પટી વાહ, અલ્યા પટી ગયું
હું તો ઉભો રહું છું બરાબર. મને ઉભો રહું.
લ્યો હા બાર યાર પત્તું પૈસા બી હાથમાં મારો
લે લે, ચેટલાની ચકરી ચેટલાની પાડવી કયો?
હા
બેટા.
હા
પૈસા
પાંચસો ની પાડો.
આપણે દરબી છે ને પાંચસો રૂપિયા લઈ લેવાની અને ચિંતા કરવાની નહીં.
હા નહીં આમાં
રમો તમે તાર.
લાવ પત્તા ટીપો તકા
લે પૈસા હવે પાંચસો મારો દોખો
લાવ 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 મબા લાવ
પૈસા બધા માપા લાવો.
લે, એ પૈસાની વાત કર્યા વગર લેજો, પકડો.
લાવ બાબા.
લે લે પકડો, લે
લે પાંચસો પકડ
પૈસા પત્તો જારી વેચ ને દેખાય ને કોઈ.
લે. ના દેખો, એ તો દેખાય છે તો એવું હતું.
ઓ જો
લે પકડો.
ભાઈ, પાંચસો આલે મી હો.
હા હા, લે મારા હાલવાના બાકી.
ઓ હા બાકી તો હા કથા
લે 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 ફટાફટ પકડો. લે એ થઈ ગયા તઈ.
હાવ
લે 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 લે
લેલો પાંચસો નું બંધ. લે ભાઈ પાંચસો નું બંધ આપડે.
ડોલર
લેડો માં પાંચસો નું બંધ મેળ દે પેલા.
લે આપણો આ પાંચસો.
હા
લે વાઘુભાઈ, લે એ આ પાંચસો તમારે કાઢે હો.
આવો લાવો.
લે ગયા મેં ગયા
લ્યો એ આ લઈ લ્યો.
હજી
ગયા મેં ગયા.
હા,
દોકે પડે નહીં પાંચસો પેલા આવ્યો નહીં યાર.
એટલે પણ યાર એ રમાડું પાંચસો હાલવા તો પડું કે તખાભાઈ તમે તમારા ઈકણ આયા એટલે પોલીસ આવી.
હાલો કો વાંધો નહીં. હાલો કો વાંધો નહીં.
હપ્તો ભરું છું કે મોયા શાંતિ છે રમવા બે હતા નહીં.
હાલો ભાઈ અમારે પાંચસો નું બંધ. હેડો બંધ થઈ ગયું પાંચસો.
હા, પાંચસો નું બનું ભારો મારે જોઈને આપવાનું છે હજી તો.
લાવ
લે હવે પટી ગયા.
થઈ ગયા. લે આ પાંચસો આયા, પકડ.
લાવ લાવ પાછો જોઈ લ્યો.
આ મન જોવા દે ભલા આદમી યાર,
જોઈને તખાજી નહીં આપવાનું, જો તમને કહું ચીટિંગ નહીં કરવાની.
જોઈને આબુ છે. લ્યો સાર આયા હેડો.
લાવ જા
ઉભા રહો, તને હું એ જોઈ લઉં તને. ઉભા રહો.
પછી શું છે આપણે?
આવું ને લ્યો લ્યો
તમે પૈસા લાવો ને.
એ બખાડા ના
પાંચસો,
લ્યો બીજા હજાર,
કરો.
લ્યો પાંચસો.
એ ઓય બખાડા ના કરો.
લ્યો બીજા હજાર.
હા હા
હા
લાવ પાંચસો નાખો, પાંચસો નાખો.
હા, નક્કી નક્કી નક્કી.
પણ હાલ તો આલ્યા પાંચસો,
દો તો થાય છે મારો, દો તો થાય છે.
અલ્યા મારે રિસ્ક કેટલું છે યાર.
હા લેજો બાપુજી, લ્યો એ પડી લઈ લ્યો. ઘડીએ પડ્યા તો યાર ના હોય હજાર હજાર.
અને બખાડા ના કરો, શાંતિ રાખો.
લ્યો ભાઈ પૈસા લ્યો, હજાર નાખ્યા.
લ્યો પાંચસો.
લાવો.
લ્યો બીજા હજાર જોઈને આવીએ છો.
હા
હા હા લ્યો લ્યો હજાર બીજા,
અરે લ્યો બે હજાર,
લાવ
લ્યો બે,
લ્યો બીજા બે,
લ્યો બે, લે પાંચસો.
લા લાવ પાંચસો લાવ.
લ્યો પાંચસો.
અરે લે બીજા હજાર,
મારા બેટા
અલે લે બીજા હજાર,
અરે લે બીજા પચીસો.
લે બખાડા ઓછા કરો કે લ્યા,
અરે લે બીજા પચીસો આવ્યો.
હું છે વાઘુભાઈ?
બખાડા ઓછા કરો કે યાર.
પણ બખારા પણ જે થતું હોય તો
થોડા બે ખા તો
હા અલે હેડ યાર, તારી હેડ આવી જઈ યાર.
થાય જ. લ્યો લે પચીસો.
પૈસા નહીં આનતા.
લે બીજા પચીસો.
અરે લે બીજા હજાર.
લાવ પછી તો.
અરે ખોલાવો કે યાર, હું પછી
અરે લે બે.
એ પોલીસ આઈ,
અલે તું યાર
પછી કર.
પોલીસ, એ પોલીસ આઈ લ્યા, એ પોલીસ આઈ, તમારો
હા ખાકી યાર, ભલા આદમી યાર બધું. હા
હા
પોલીસ, પોલીસ આઈ, બોલો પોલીસ આઈ, પોલીસ.
હા પોલીસ.
બાર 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 બોલતા ના બોલતા.
તકવા બોલ.
લા બેટા, આ તો પૂરીઓ બનાવી છે,
હા, ને પેલા ગોટા બનાવો ને ભજીયા જેવા.
એ બધું બનાવી બેટા.
એ હા.
કાકા
સાહેબ બોલો. આવો.
હવે જુગાર આમાં તો શક પરસ મને હારું.
હા જુગાર સાહેબ બધા ભગત, બધા આખો મહેલો ભગતનો સાહેબ. આ તો મારી વારી સાહેબ અકન.
મને એવું લાગે સારું રમાતો એવું અવાજ
ના ના કોઈ જુગાર નહીં સાહેબ અકન. બધા સાહેબ ભગત છે બધા, કોઈ જુગાર જ નહીં.
પેલી મકા જુગાર
અભરો શું હતો એ રમાતું એવું લાગે છે સાહેબ.
પેલી બાજુ રમા
પેલી સાઈડ રમાતું ને એવું લાગે સાહેબ.
હું જતા.
હા કંજો.
એ ચપ્પલ,
એ મારા બેટા આખો દારો હેરાન કરું.
અરે પેલું ચપ્પલ પડી ગયું.
લાવ એ પાંચસો નાખો રમ સંપલ ચિંતા કા કરું છે, પાંચસો નાખો,
એ વાઘુભાઈ પેલું ચપ્પલ ચપ્પલ લાવ.
આમાં હાલ નવું કરાવો તીએ
રમવાનું ચાલુ કરો.
એ પાંચસો
તમે.
લે કોણ છો?
આલજો. પેલું ચપ્પલ લાવ કે પડી ગયું હમણાં હાલ.
જ્યાં મહારાજી શું સંપલ મંપલ ઓર્ડર રાખતું હોય તો
તા
આમાં હાલ આમાં માર ખાવા
ખોલ મારે, ખોલ માર.
હે રમવાનું ચાલુ કરો, રમવાનું ચાલુ કરો.
હા ખોમા
લ્યો
ખોમા ભાઈ.
દસો ગોલો રાણી
બસ સરસ.
જોઈ લો રાતાજી, ઋણ છે.
ઋણ
હા
બોલો કણી પાકી.
આપણે જે લે
તમારી પાસે
બાકી
તમારે તમારે લઈ લે. એ પૈસા લે,
લ્યો તાન, લાવો
પૈસા લેજો,
પૈસા લે
પૈસા, લાવો ભાઈ.
કની પાછી ભાઈ
તકા બાકી
તકાજીની.
દરબિયા બધે પાંચસો નો.
એ હા તો કેમ વાંધો
લાવ
લ્યો વાઘુજી, તે તાર હજાર વાપરો, લ્યો નાદ નહીં, લ્યો વાપરો
આલે.
બાજી લાવ, એ બાજી લાવ લ્યો.
તે તાર. લ્યો છોકરા મેકલો, બહુનો નાસ્તો લઈ આવે. લ્યો લ્યો હાલો છોકરા વાપરવા ભલા
લાવ લાવ, બસ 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 યાર માટી નાખ.
એ એ એ પત્તું, એ પત્તું પડી ગયું.
આદમી યાર. એ તો આ પૈસા તો આજ સિંહ કાલ નહીં ભલા આદમી. હું યાર પેલું એ કરો છો યાર.
ના બરોબર.
વાઘુજી પત્તું લાવજો.
બે પાંચસો તમારે
એ વાઘુજી પત્તું પડી ગયું, લાવો કે રહ્યું.
પત્તું આલજો બાપુજી.
પત્તું લઈ લેજો તો ખબર.
વાઘુજી પેલી ઠંડા બોટલ લેતા, ઠંડા બોટલ વાપર્યું,
બાલા જો. લા. અરે યાર બોય પડી ગઈ યાર.
એ હોભળો કે લે માર બીડીઓ લેતા આવજો.
અરે ભાઈ ડોમા લઈ લે કે યાર પત્તું.
ઠંડા બોટલ આ પાંચસો પડ્યા
એ માર બીડીઓ લાવજો, ટેલિફોન.
બસ લાવું છે.
એ ટેની ટેલિફોન લાવજે લા, ગણપતિ લઈને આવ પાછું.
એ હા
એ હા ભાઈ,
એ
ટેલિફોન લાવજો.
એ હા.
લાવ બાજી.
લે કે પૈસા શું
લે ભાઈ પાંચસો દોક
એ
કરશે યાર.
દો લાવ ભાઈ, દો લાવ દો.
અલ્યા એ
અલ્યા શાંતિ
હા
બખા બખારા ના કરશો, શાંતિ રમો કે યાર.
રાખ કે
હા
રમબે જ છીએ વાઘુભાઈ, તમે એવું લે ચિંતા કરો, પૈસા નહીં આલતા કયો
અરે યાર પૈસા નહીં આલતા તમને
બંધો ખબર તમે.
એ બી નહીં યાર તું યાર.
બકાળો કરો. લ્યો.
તે પોલીસ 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 આઈ, પોલીસ આઈ,
હા
હા
પોલીસ આઈ.
ચો
શું
આવો શાંતિ રમે જો, બોલે છે રમે.
હા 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 એ એ એ એ બધો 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 પોલીસ યા રમી યા.
એમને એમ તમે હું બીવરાવો છે.
લા ભાઈ લાવ.
એ અવાજ નહીં, અવાજ નહીં.
પેલા તો કોઈ નહીં કાકા, કોઈ નહીં.
હા ચોકણ કોઈ નહીં
એ તો કહેતા જોઈને આવ્યો કા.
જોઈ ના એ તો લોકો રમતું જ નહીં પણ.
આ તો મને શક હતો કે લાઈ હું જતા આવું.
હમ
શું કરો તમે?
આ બાન કાપ છે, શાક બનાવ કે.
એ નેતો તર,
એ મારી ચીકુડી એમ જુગાર રમો છો લ્યા? નેથા ઉતરો,
એ નેતો તો લે, નેતો તર,
નેથા ઉતરો. સાહેબ જો ડબ્બા પૂરી, એ
તું શું કર્યું યાર?
અલે પણ
એટલે ઓ
ડબ્બા પૂરી દો.
પત્તો પડી ગયો, હું કરું?
ઉતરો તમે, નેતા ઉતરો,
એટલે હું પત્તો પડી
સાહેબ અમે નતા સાહેબ.
એ
સાહેબ અમે નતા સાહેબ.
નેતો તર,
સાહેબ એ
સાહેબ નહીં સાહેબ.
નેતો તર,
એ સાહેબ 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 સાહેબ
સાહેબ નહીં સાહેબ. સાહેબ.
નેતા ઉતરો,
એ સાહેબ એ સાહેબ એ સાહેબ એ
ચીકુડી નાડું. સાહેબ અમે નતા. સાહેબ અમે નતા.
પૂરો ડબ્બા, ડબ્બા પૂરો ડબ્બામાં.
સાહેબ.
સાહેબ સાહેબ
તારો ખેંચો.
સાહેબ અમે નતા.
સાહેબ
એ સાહેબ પર
સાહેબ
એ સાહેબ
નેતો ઉતર, ઉતર.
બસ સાહેબ ઉતરો, બસ બસ.
સાહેબ નહીં સાહેબ.
સાહેબ મારી ચીકડીઓ રમવું છે, મારી આબરૂનું હું ઉતરો.
એ ઉતરો, નેતા ઉતરો,
હા હા સાહેબ આયા,
હા સાહેબ.
લાઈન છે,
સાહેબ આયા હાલ તો.
સાહેબ મારતા ના મારતા ના
ઉતરો કહો, નેતા ઉતરો.
હા
સાહેબ મારતા ના દુખાય છે જબ્બર.
આ ઉતરો,
સાહેબ મારતા ના હો સાહેબ,
સાહેબ રાગ રાગ ઉતરીએ.
સાહેબ આગળ હતા તો મેં.
સાહેબ મારતા ના
સાહેબ રાગ રાગ ઉતરીએ હો.
એ આગળ
નેતો તો તોતરા.
સાહેબ તમે
સાહેબ રાગ રાગ ઉતરીએ.
સાહેબ પેલા કાર્યન મારો વધારે.
એ આ બાજુ ઉતર, આ બાજુ ઉતર,
સાહેબ યાર તમે આઘાત હતા અમે ઉતરીએ યાર.
સાહેબ ઉતારો દો
સાહેબ, સાહેબ
સાહેબ પેલા કાર્યન મારો,
તમે થોડા આગળ દો સાહેબ ઉતરી.
યાર હાથ પગ ભાગી જાય સાહેબ યાર.
પેલા કાર્યન મારો સાહેબ.
હા સાહેબ.
આ બાજુ ઉતરી જાઓ ફટાફટ.
સાહેબ સાહેબ મારતા ના હો સાહેબ,
હા સાહેબ. સાહેબ
ઉતરો નીચે, ઉતરો ને માર, ઉતરો નીચે,
સાહેબ મારી જિંદગીમાં નહીં રમું ગયો, મારા છોકરો એ નહીં રમા.
હા સાહેબ ના મારી.
ઉતર.
તમે બાજુ વાદો.
સાહેબ મારતા ના હો
સાહેબ ખાલી સાહેબ સાહેબ
હાલ બોલીએ જ ના.
એ ઉભો રે,
સાહેબ, મારતા ના સાહેબ, સાહેબ સાહેબ નહીં, હું નહીં દોડું
સાહેબ નહીં હો સાહેબ.
તું મેન મુરાડી લાગે.
સાહેબ, સાહેબ હું નહીં દોડું સાહેબ, સાહેબ ના દોડું સાહેબ, સાહેબ સાહેબ ના દોડું
સાહેબ નહીં હો.
ઉતર નેતો ઉતર,
સાહેબ, સાહેબ સાહેબ ના દોડું હું સાહેબ, હું કદી ના દોડું સાહેબ, સાહેબ હું ના દોડું
એ ભાઈ એ નહીં દોડે એવું, એ દોડ ના દોડ, એ દોડ,
એ એ નહીં દોડે, ના દોડે,
સાહેબ, સાહેબ સાહેબ હું ના દોડું સાહેબ,
ઉતર.
એ ના દોડ સાહેબ.
એ ગાડો નહીં દોડે.
તમે ક્યાં ના રમો છો લે? ઉતર નેતો ઉતર.
સાહેબ સાહેબ હું ના દોડું કદી.
સાહેબ સાહેબ
તું તો
પકડો સાહેબ.
સાહેબ પકડો, પકડો
મેન મુરાડી લાગી છે.
સાહેબ ના દોડું સાહેબ, સાહેબ સાહેબ ના દોડું સાહેબ, સાહેબ સાહેબ ભૂલ થઈ ગઈ
સાહેબ, પકડો,
તારું મારે એક જ કાપ મિલે ને હમણાં સોની ને હમણાં.
એ ના દો,
સાહેબ, ભૂલ થઈ ગઈ સાહેબ, સાહેબ સાહેબ
પકડો.
પકડો સાહેબ, શું કરો છો?
સાહેબ સાહેબ ભૂલ થઈ ગઈ સાહેબ.
પેલા શું પેલા પકડી લે. હેડ. અરે સાહેબ.
નાઠો નાઠો. <laughs> મારી માની જવાન છોકરા, આપણું કોમ થઈ ગયું.
હા,
આપણું વેન લે.
વેંદો
હવે આઠેમ આપણી સુધરી ગઈ. આયા ગોકુરયા તમના ડાળા હો રાત મૈયર જાવો મને પૈસા મળે. બધું વેન લે બેટા, બધા પૈસા વેન લે. હેડ, જિંદગી સુધરી ગઈ સમજી લે. પચાસ સાઠ હજાર રૂપિયા શી ચિંતા જેવું નહીં.
રહી ગઈ નહીં નોટ
હા દોસ્તો, મારી માની છોકરા ગોકુળ આઠમના પૈસા મળ્યા છે, ઢગલો પૈસા ભેગા થયા છે ભાઈ. જુગારીઓને હાથમાં પકડી જા ભાઈ, જુગારીઓએ પૈસા આપણા હાથમાં પકડી જાય એવું થયું છે.
પચાસ હજાર.
અને વીડિયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.